નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે આજે છે સત્તર ડિસેમ્બર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની પૂરી ડિટેલમાં જાણકારી તમને મળશે. કેટલા વાગ્યે કઈ કઈ જગ્યા ઉપર જાહે એની પૂરી જાણકારી આ વિડીયોની અંદર તમને મળશે, એટલે ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. દસ ને વીસ મિનિટે સુરત એરપોર્ટ પર આગમન થશે. દસ ને વીસ મિનિટે આપણે સુરત પહોંચી જશે અને દસ ને ત્રીસ મિનિટે આપણે નવા બનાવેલો એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. અગિયાર વાગ્યે સુરત ડાયમંડ બુર્સ પહોંચશે. અગિયાર ને વીસ મિનિટે ડાયમંડ બુર્સ સંચાલકો લોકો સાથે સભા કરશે અને બાર ને ત્રીસ મિનિટે ડાયમંડ બુર્સથી નીકળીને એરપોર્ટ રવાના થશે. બાર ને પંચાવન મિનિટે નરેન્દ્ર મોદી વારાણસી જવા નીકળશે. એટલે ખાસ તમને મેં ડિટેલમાં જાણકારી આપી કે કઈ કઈ જગ્યા પર કેટલા વાગ્યે જાહે, એટલે પૂરી જાણકારી દરેકને તમને આપણે હાવ દેશી રીતે આપણી ચેનલની અંદર હંમેશા દેશી રીતે જાણકારી આવે છે, એટલે ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં મળે કે કઈ કઈ જગ્યા ઉપર કેટલા કેટલા વાગ્યે પહોંચશે એની પૂરી જાણકારી આપણે વિડીયોની અંદર આપણે આપી છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.